ચુડા તાલુકાના કંથારિયા પીએચસી ખાતે ચુડા ભાજપ યુવા મહામંત્રી શિવભા રાણાના જન્મદિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું, જેમાં ચુડા, લીંબડી અને આજુબાજુના વિસ્તારના તમામ રક્તદાતાઓએ ખોબલે ખોબલે રક્તનું દાન કરી કુલ પાંત્રીસ જેટલી બોટલોનું રક્તદાન કર્યું હતું. નોંધનીય છે કે તારીખ પાંચ જૂન શ્રી શ્યામાપ્રસાદજીના નિર્વાણ દિન અર્થાત બલિદાન દિન તારીખ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસથી સુરેન્દ્રનગર શહેર ભાજપ યુવા મોરચાએ શહેરના વિવિધ વોર્ડમાં રક્તદાન સેવા કાર્ય શરૂ કરેલ છે. જે અંતર્ગત તારીખ પાંચ જૂને યુવા ભાજપ મોરચાના પ્રમુખ સિદ્ધરાજસિંહ ઝાલા તથા ટનકસિંહ રાણાના અધ્યક્ષતામાં કંથારિયા પીએચસી ખાતે દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિર દ્વારા રક્તદાન સેવા કાર્ય પ્રારંભ કર્યો હતો. આ કાર્યક્રમની શરૂઆતમાં ચુડા ભાજપ અગ્રણી તનકસિંહ રાણા, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ સિદ્ધરાજસિંહ ઝાલા, મહામંત્રી વિજયભાઈ શેખ, ચુડા તાલુકા પંચાયત પ્રમુખ ઈશ્વરભાઈ માધર, તાલુકા ભાજપ મહામંત્રી પ્રતાપભાઈ, ચુડા યુવા ભાજપ પ્રમુખ વિપુલભાઈ મીઠાપરા, મહામંત્રી શિવભા રાણા, દિનેશભાઈ, કાર્તિકભાઈ, વિસ્તારક બાબુભાઈ, ચુડા તાલુકા આરોગ્ય સ્ટાફ અને ચુડા તાલુકા યુવા ભાજપ ટીમ હાજર રહ્યા હતા.
આજે આ બ્લડ કેમ્પમાં ઉપસ્થિત અને ચુડા તાલુકા યુવા યુવા ભાજપની ટીમને પીઠ થપથપાવવા માટે યુવા ભાજપ જિલ્લાના પ્રમુખ પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ ઈશ્વરભાઈ અને ચુડા તાલુકા યુવા ભાજપની ટીમ વિપુલભાઈ, શિવભા અને શિવભાના યોગાનો આજ જન્મદિવસ પણ છે, એમાં બધાએ સાથ સહકાર, આખી ટીમ યુવા ભાજપની સાથે રહી અને બહુ સરસ ચુડા તાલુકાનું જે બ્લડનું આયોજન કર્યું છે એ બધાને ખૂબ જ હું અભિનંદન આપું છું.
ભારતીય જનતા યુવા મોરચા ગુજરાત પ્રદેશ દ્વારા જનસંઘના સ્થાપક ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના પુણ્યતિથિ નિમિત્તે ત્રેવીસ જૂનથી તેમના જન્મદિવસ એટલે કે સાત છ સાત દિન સુધી સુરેન્દ્રનગર જિલ્લા યુવા મોરચા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એના અનુસંધાને આજે ભારતીય જનતા યુવા મોરચા ચુડા યુવા મોરચા દ્વારા અને અમારા ચુડા યુવા મોરચાના મહામંત્રી શિવભા રાણાના જન્મદિવસ નિમિત્તે આજરોજ ચુડા તાલુકામાં બ્લડ ડોનેશનનું આયોજન કંથારિયાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મુકામે રાખેલ છે, જેમાં જિલ્લા પંચાયતના સદસ્ય અને ચુડા તાલુકાના તમામ લોકો માટે કામ કરવા માટે તત્પર રહેતા કનકસિંહ રાણા સાહેબ, મારા સાથી મહામંત્રી વિજયભાઈ શેખ, મારા ચુડા તાલુકા યુવા મોરચાના પ્રમુખ, મહામંત્રી અને તેની સમગ્ર ટીમ આ બ્લડ ડોનેશન કેમ્પ સરસ રીતે આયોજન થાય અને દોઢસો જેટલા બોટલનું આયોજન, રક્તદાનનું આયોજન કરેલ છે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.